બોટાદ જિલ્લામાં વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા માર્ગોનું સમારકામ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા જિલ્લાના તેર પોઈન્ટ પાંચ કિલોમીટરથી વધુ લંબાઈના માર્ગોની મરામત કામગીરી પૂર્ણ કરાઈ છે. કુલ પાંચ જેસીબી, બાર ડમ્પર અને ત્રણ રોલરની મદદથી પચીસથી વધુ શ્રમયોગીઓ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. રાજ્યમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદથી હાઈવે અને ગ્રામીણ તથા શહેરી માર્ગોને નુકસાન થયેલું છે, ત્યાં રોડ રિપેરિંગ અને પેચવર્ક કરીને રસ્તાઓને પુનઃ પૂર્વવત બનાવવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત બોટાદ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા વિવિધ તાલુકાઓમાં અત્યાર સુધીમાં નાના મોટા તમામ ક્ષતિગ્રસ્ત રસ્તાઓનું મેટલ પેચ તથા ડામર પેચવર્ક કરી મોટરેબલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ અંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નાગરિક જીવનમાં રોજિંદા યાતાયાત માટેના અતિ મહત્વના એવા રોડ નેટવર્કની તત્કાલ મરામત હાથ ધરવાના દિશા નિર્દેશો અને સૂચનાઓ સંબંધિત વિભાગો અને તમામ જિલ્લાના વહીવટી તંત્રને આપવામાં આવી છે. બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયના માર્ગદર્શન અને સૂચના અન્વયે બોટાદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓનું રિપેરિંગ કરવામાં આવ્યું છે, જે પૈકી કુલ તેર પોઈન્ટ પાંચ કિલોમીટર લંબાઈના માર્ગોમાંથી બે પોઈન્ટ ત્રણ કિલોમીટરના રસ્તાનું મેટલ પેચથી, જ્યારે અગિયાર પોઈન્ટ બે કિલોમીટરના રસ્તા પર ડામર પેચવર્ક કરવામાં આવ્યું છે. સાથોસાથ આ તમામ કામો ગુણવત્તાયુક્ત થાય તે સુનિશ્ચિત કરવા અને વિવિધ વિભાગો સાથે આવશ્યક સંકલન સાધીને ટીમ વર્કથી આ કામગીરી કરવા માટે જિલ્લા કલેક્ટર શ્રી કક્ષાએથી સૂચનાઓ આપવામાં આવી છે.